વડોદરા શહેરની દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક મળવા પામી હતી. વડોદરાની નવી બનેલી કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા collector Anil Dhamaliya, deputy collector Aishwarya Dubey, જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ધારાસભ્ય મનીષા વકીલ તથા ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ, ઉચ્ચ અધિકારીઓની ખાસ હાજરી જોવા મળી હતી, જેમાં તમામે તમામ વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખી ચર્ચાઓ કરવામાં આવી હતી.
જસપાલસિંહ એક પરિપક્વ રાજનેતા નથી. મારા રાજકીય આક્ષેપોનો તે વ્યક્તિગત જવાબ આપે છે. તેમના સવાલોનો જવાબ આપવો યોગ્ય સમજતો નથી. તેમના કોંગ્રેસના આવા અહંકારને અભિમાનને કારણે જ આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સોશિયલ મીડિયા પર અને કોંગ્રેસ સીધા આક્ષેપો વિરોધ નથી કરી શકતા, જેથી કરીને હવેથી કોંગ્રેસ સોશિયલ મીડિયાના ટટ્ટુઓ પાલવે છે અને તેમના આ ટટ્ટુઓ ગઈકાલે સરસવણી ગામે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત થવાનું હતું ત્યારે તેને રોકવા માટે આવ્યા હતા, તેનો વિરોધ કરવા માટે આવ્યા હતા. જેથી કરીને મેં ગઈકાલે પણ કીધું હતું, આજે પણ કહું છું કે જે રીતે પહેલાંના જમાનામાં બ્રાહ્મણો સાધુ સંતોના હવન કરતા હતા લોકહિત માટે, જનહિત માટે, અને આ હવનમાં હાડકાં નાખવા માટે જે રીતે રાક્ષસો આવતા હતા, એવી જ રીતે આ કોંગ્રેસના ટટ્ટુઓ, કોંગ્રેસે પાળવેલા ટટ્ટુઓ એ ગઈકાલે વિરોધ કરવા અને વિકાસના કામમાં હવનના હાડકાં નાખવા માટે આવ્યા હતા. તો મેં સાજે જ કીધું છે કે કોંગ્રેસ એ હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. અને બીજું કે જે રીતે કોંગ્રેસ એ વિકાસના કામમાં રોડું બનીને બેઠી હતી અને પાદરાની જનતાએ 2022ની ચૂંટણીમાં આ કોંગ્રેસ નામનું રોડું હટાવ્યું છે, એટલે જ આજે વિકાસ આટલો ઝડપી બન્યો છે. જો પૂર્વ ધારાસભ્યશ્રીએ બધા કામો કરાવ્યા હોત તો એમને શું મારા માટે પેન્ડિંગ રાખ્યા હતા કે પછી ભારતીય જનતા પાર્ટીનો જે ધારાસભ્ય આવે એને મદદ કરવા માટે? તો તેમનો આવો અહંકાર અને અભિમાન જ કોંગ્રેસને લઈને ડૂબે છે.
છેલ્લા એક વર્ષથી ઘણા બધા પ્રશ્નો બધા ધારાસભ્યોને એવા હતા કે એની ચર્ચા થતી હતી, પરંતુ એનો નિકાલ નહોતો થતો. એવા પ્રશ્નોની ખાસ કરીને માન્ય કલેક્ટરશ્રીએ તમામ અધિકારીઓને સૂચના આપી કે આજે આ મિટિંગની અંદર જે ઘણા વખતથી જે પેન્ડિંગ પ્રશ્નો હતા એના તાત્કાલિક નિકાલ થાય, ધારાસભ્ય જોડે જે તે વિભાગના અધિકારીઓ સંકલન કરી અને જે તે વિભાગના પેન્ડિંગ પ્રશ્નો છે ફરીથી આ મિટિંગમાં એની ચર્ચા ના થાય એ રીતે એને પ્રશ્નોના જવાબ પૂરા કરે.
કરજણના કયા એવા પ્રશ્નો હતા જે ગત વખતના બાકી છે અને આ વખતના કયા પ્રશ્નો હતા જેની રજૂઆત કરી હતી?
એ કરજણના અમારા પ્રશ્નો હતા કે ઘણી વખત રેલવેના જે રસ્તાઓ જે છે રેલવેની માલિકીમાં એ પહોળા કરવા માટેનું હતું. એ લગભગ આ સંકલન સમિતિ પહેલાં જ એ તમામ રેલવે દ્વારા જે સ્ટેટ હાઈવેના રસ્તાઓ પર જે સાંકડા હતા એમના જે પહોળા કરવામાં આવ્યા છે, એટલે પ્રશ્નોની ચર્ચા કરવાની રહેતી નથી, કારણ કે એ પ્રશ્નો થોડા દિવસ પહેલાં જ એ લોકોએ એનો નિકાલ કર્યો છે. એવા જ પ્રશ્નો હતા. નર્મદા નિગમના પાણીના પ્રશ્નો હતા. એ પાણીના પ્રશ્નો માટે પણ અમુક જગ્યાએ ખેડૂતોને જવા માટેના જે કેનલો ઉપરના બ્રિજ હતા એ બાબતની ચર્ચા હતી, એનું પણ નિકાલ કરી અને એ પણ જે તે વિભાગને મોકલી અને વહેલી તકે એની મંજૂરી આવે એ રીતેનું એમને સૂચના આપવામાં આવી છે. એવી રીતે જ્યારે ખેડૂતોના આવા દિવસોમાં જ્યારે પાણીની જરૂરિયાત હશે ખેતરમાં, એવા સમયે ટ્રાન્સફોર્મર 7-7, 10-10 દિવસ સુધી ખેડૂતને મળતા નહોતા, પરંતુ એ જ્યારે ખેડૂતોને જ્યારે પાણીની જરૂર હોય એવા સમયે ટ્રાન્સફોર્મર જીઈબી પાસે ઉપલબ્ધ રહે અને તાત્કાલિક 1થી 2 દિવસમાં એમનું ટ્રાન્સફોર્મર પહોંચે એ રીતેનો નિકાલ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. અને જીઈબીના જે તે અધિકારી ગોહિલ સાહેબે પણ કીધું છે કે ફરીથી આવા પ્રશ્નો નહીં બને, ખેડૂતોને જ્યારે જરૂર પડશે તો તાત્કાલિક ધોરણે આપણે પહોંચાડીએ.
National highway.